સમગ્ર પંથકમાં ચકચાર મચાવનાર દુલ્હન અપહરણના મામલે દાહોદ જિલ્લા પોલીસને મળી મોટી સફળતા. દાહોદ જિલ્લા પોલીસે ભોપાલ ખાતેથી અપહરણ કરેલ દુલ્હનને મુખ્ય આરોપી સહિત અન્ય ત્રણ આરોપીઓને ઝડપી લીધા. પોલીસે ભોપાલ ખાતેથી દુલ્હનનો કબજો મેળવી તેને તેના પરિજનોને પરત સોંપવાની તજવીજ હાથ ધરી. એક ફિલ્મ સ્ટોરીને સત્ય ઘટનામાં સાકાર કરવાનો અનોખો પ્રયાસ કરતા હોય તેમ પાગલ પ્રેમી "તું મેરી ના હો સકી તો મેં તુજે કિસી ઓર કી ના હોને દૂંગા" તેમ મહેશ ભુરિયા નામક પરણેતર યુવાને નવપરિણીત દુલ્હનનું અપહરણ કર્યું હતું. પોલીસ તપાસમાં અપહરણ કરનાર મહેશ અગાઉ દુલ્હનના પ્રેમમાં હતો. જોકે તેના અગાઉથી જ લગ્ન થયેલા હોય દુલ્હન સાથે તેનું પ્રેમ પ્રકરણ પૂર્ણ થઈ ગયું હતું, પણ એક તરફી પ્રેમમાં પાગલ મહેશે લગ્ન કરી પરત ફરી રહેલી દુલ્હનનું ફિલ્મી ઢબે અપહરણ કર્યું હતું. પોલીસે અપહરણમાં સંડોવાયેલા ચાર લોકો સાથે એક દેશી તમંચો કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. આરોપી વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પોલીસે કુલ ચાર આરોપીઓને ઝડપી પાડી દુલ્હનને અપહરણ કરનાર આરોપીઓના ચુંગાલમાંથી છોડાવી લીધી હતી. પકડાયેલા આરોપી મહેશભાઈ ભુરિયા, જીતેન્દ્રભાઈ ભાંભોર, અંકિત ભાંભોર તથા નવલસિંહ ભુરિયાને કોર્ટમાં હાજર કરી આગળની કાર્યવાહી માટે રિમાન્ડ મેળવેલ છે. રિપોર્ટર બાબુભાઈ નીનામા, દાહોદ.
અ, દાહોદ જિલ્લાના કતવારા પોલીસ સ્ટેશનની હદમાં ઓગણીસ મેના રોજ નવાગામ ચોકડીથી નવાગામ ગામતળ તરફ જવાનો જે સિંગલ પટ્ટીનો રોડ છે ત્યાં એક જાન આવી રહી હતી અને આ જાનને મોટરસાયકલ આઠથી દસ મોટરસાયકલવાળાઓએ આંતરી લીધેલી અને ગન પોઈન્ટ ઉપર ડર દેખાડીને અને નવ વધુ જે હતા એમનું અપહરણ કરવામાં આવેલું હતું. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ એસડીપીઓ દાહોદ જગદીશના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક ચાર ટીમો બનાવેલી, એલસીબીની બે, એસઓજીની એક અને કતવારા પોલીસ સ્ટેશનની. આ તમામ ટીમો ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના કામે લાગેલી. આશરે બસોથી વધારે કિલોમીટરના સીસીટીવી આ લોકોએ ચકાસેલા અને તેના આધારે ગઈકાલે બપોરના રોજ ભોપાલના ગજાનન કોલોની નીલવડ વિસ્તારમાંથી આ નવવધુને અ, મુક્ત કરાવવામાં દાહોદ જિલ્લા પોલીસને સફળતા મળી છે. આ ગુનાનો મુખ્ય આરોપી મહેશ તુફાન ભુરિયા, જે છ વર્ષથી આ નવવધુ સાથે સંપર્કમાં હતા અને નવવધુના અન્યત્ર લગ્ન થઈ જતા એના પર ગુસ્સો રાખી આવેશમાં આવી અને એણે આ કૃત્ય કરેલું, જેમાં એની સાથે ચૌદ જેટલા અન્ય આરોપીઓના નામ ખુલવા પામેલ છે. તે પૈકી જીતેન્દ્ર ભાભોર, અંકિત ઉર્ફે રોહિત ઉર્ફે કોહલી, જે મેઘનગર ઝાબુઆનો વતની છે અને નવલસિંહ ભુરિયા ઉચવાણિયા દાહોદનો વતની છે. આમાં જે અંકિત ઉર્ફે રોહિત ઉર્ફે કોહલીની ધરપકડ કરવામાં આવી ત્યારે એની પાસેથી એક કટ્ટુ દેશી બનાવટની પિસ્તલ પણ બરામદ થઈ છે, જે આ ગુનાના કામે વાપરવામાં આવી હતી ડરાવવા ધમકાવવા માટે. આમ આ રીતે આ ગુનાનો ભેદ ઉકેલાયેલ છે અને જે નવવધુ છે એમને હેમખેમ ઉગારી અને પોલીસ દાહોદ પરત લઈ આવેલ છે.